બાપો બાપો, જય હો. તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારી ઓસ્ટ્રેલિયામાં ગીત ગાવતા હતા અને ઓસ્ટ્રેલિયામાં જ્યારે ગીત ગાવતા હતા ત્યારે અચાનક થઈ ગયું આવું કે તમે જોઈને પણ ગભરાઈ જશો ભાઈ કાયદેસર. કેમ કે તમને ખબર છે મિત્રો કે ગીતાબેન રબારીના પ્રોગ્રામ ખાલી ભારત દેશની અંદર નહીં પરંતુ ઓસ્ટ્રેલિયાની અંદર પણ એમના ઘણા બધા પ્રોગ્રામો હોય છે. ઓસ્ટ્રેલિયાની અંદર પણ બેન અલગ અલગ અને નવા નવા ગીતો પણ ગાવે છે. ખાસ કરીને ભારતની અંદર શું હોય છે મિત્રો કે જ્યારે ગીતાબેનનો પ્રોગ્રામ હોય છે ને ત્યારે લોકો દોડાદોડી કરી જતા હોય છે અને ખાસ કરીને લોકો છે એ માનતા નથી, કંઈ ધાંભલે ચડી જાય છે એ ગીતાબેનનો ખાલી એક અવાજ સાંભળવા માટે. એટલે બેન અહીંયા ઝાઝા પ્રોગ્રામ નથી કરતા ને કરે તો પણ સિક્યોરિટી તમે જોતા હશો કે કેટલી બધી હોય છે. પણ અત્યારે મિત્રો આ બેને, ગીતાબેન રબારીએ ખરેખર મિત્રો ઓસ્ટ્રેલિયામાં એવું ગીત ગાવ્યું કે મિત્રો ખરેખર બધા લોકો ખુશ થઈ ગયા અને ખુશ થઈને જે નાચ્યા છે ને બેન, ભાઈ લોકો તો નાચે તે અલગ વસ્તુ છે કે લોકો તો નાચે, પણ ખરેખર જે બેન નાચે છે ને ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. ખરેખર મિત્રો કસમથી તમને પોતાને નવાઈ લાગશે કે ખરેખર મિત્રો ગીતાબેન રબારી ખરેખર ધૂનમાં આવે ત્યારે કેટલા સરસ મજાના નાચે છે. હા મારા ભાઈઓ, તમને ગમે એવું લાગતું હશે પણ સાહેબ તમને વિડીયો બતાવું ને એટલે તમને ખબર પડશે કે હા ભાઈ ખરેખર બેન તો એક નંબર નાચે છે હો ભાઈ. હાલો હવે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને નવા આવો છો તો મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. તો હવે આખરે બેને ઓસ્ટ્રેલિયામાં કેવી એક્ટિંગ કરી, જ્યાં મિત્રો ડોલરોમાં રૂપિયા ચાલતા હોય છે એ જ ડોલરોમાં આ બેને કેવી એક્ટિંગ કરી છે એ સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને પછી કોમેન્ટ કરજો કે ખરેખર કેવું નાચ્યા છે બેન. હાલો હવે આ તમે વિડીયો જોઈ લો.